નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરો હવે આજ રોજ તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના સ્વ ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના સુભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો અઢાર આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો ચુમ્માલીસ દસ ગ્રામ ચાંદીના ભાવ રૂપિયા અગિયારસો એંસી સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર આઠસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ અઢાર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર બસો પંદર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ દસ હજાર પાંચસો એસી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ એકવીસ હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એસી હજાર ચારસો ચોવીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચસો ત્રીસ બાર ગ્રામ એટલે કે એક તોલુ સોનાનો ભાવ રૂપિયા એક લાખ વીસ હજાર છસો છત્રીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ પાંચ હજાર ત્રણસો રહ્યો છે આભાર સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો